હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ હેલ્ધી એવું અને શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે એવું ગાજરનું અથાણું બનાવીશું. તો ગાજરનું અથાણું બનાવવા માટે અહીંયા આપણે સરસ મજાના ફ્રેશ તાજા ગાજર લીધેલા છે, જે ગાજરનું અથાણું આપણે એક વખત બનાવીને બેથી ત્રણ મહિના સુધી ખાઈ શકીશું અને ખાવામાં બહુ જ હેલ્ધી, મતલબ આ બધી વસ્તુ શિયાળામાં ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો સૌથી પહેલાં આપણે ગાજરની ઉપરથી હલકી એવી છાલ કાઢી લઈશું.
To be alone, just to find somewhere that finally feels like
અગર સ્કીન ન કાઢવી હોય ને તો ડાયરેક્ટલી આ ગાજરને સરસ રીતે ધોઈને પછી કટ કરી લેવાના, બટ હલકી એવી સ્કીન કાઢીશું આપણે, વધારે નહીં કાઢીએ. તો આવી રીતના ગાજરની ઉપરથી સ્કીન કાઢીને ગાજરને કટ કરીને આપણે રેડી કરી લઈશું.
a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to
અગર વધારે જાડા ગાજર હોય તો તમે પતલી ચીરીઓ પણ કરી શકો, જેથી ગાજરની ચીરીઓને સૂકવવાથી ફટાફટ સુકાઈ જશે. જો તમારે જાડી રાખવી હોય તો પણ તમે રાખી શકો. તો આવી રીતના આપણે ગાજરને કટ કરીને રેડી કરી લઈશું.
get me out of now, to where we started out. La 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 la.
આવી રીતના આપણે જેટલું અથાણું બનાવવું હતું એટલા આપણે ગાજરને કટ કરીને રેડી કરી લીધેલા. હવે ગાજરને કટ કરીને રેડી કર્યા પછી આપણે ઉપરથી સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. એકદમ મોળું એવું અથાણું નથી રાખવાનું, જેનાથી ચીરીઓ તમારી ચીકણી થઈ જશે, એટલે મીઠાનું પ્રમાણ થોડુંક આપણે વધારે જ રાખવાનું, જેનાથી આ ચીરીઓ બિલકુલ ચીકણી નહીં થાય. નકર મીઠું ઓછું હશે તો સૂકવ્યા પછી પણ તમારી ચીરીઓ ચીકણી થઈ જશે. ચાર ચમચી જેટલું મીઠું નાખેલું, એક ચમચી જેટલી હળદર નાખીશું. હળદર મીઠું નાખીને ચીરીઓને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને બેથી ત્રણ કલાક પછી પણ આપણે આ ચીરીઓને મિક્સ કરતા રહેવાની. બબે ત્રણ ત્રણ કલાકે મિક્સ કરતા રહેશું ને એટલે આ મીઠું અને હળદર ગાજરમાં સરસ રીતે મિક્સ થઈ જશે. તો સવારે મેં ગાજરને કટ કર્યા છે, તો આખી રાત અને આખો દિવસ આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. બીજે દિવસે સવારે આ ગાજરને સૂકવવા તડકામાં મૂકી દઈશું. તો આખો દિવસ અને આખી રાત આ ગાજરને રેસ્ટ કરવા મૂક્યા હતા અને વચ્ચે વચ્ચે આ ગાજરને આપણે મિક્સ પણ કર્યા હતા. તો આ ગાજરની ચીરીઓને આપણે તડકામાં સૂકવવા મૂકી દઈએ. જ્યાં સુધી ચીરીઓ ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી આપણે સૂકવીશું. તો મેં અહીંયા ટિશ્યુ પેપરની ઉપર આ બધી ચીરીઓને સૂકવવા મૂકી દીધેલી અને મસ્ત એવો તડકો પણ હતો, એટલે અગર તડકો ના હોય તો તમે પંખાની નીચે પણ તમે સૂકવવા મૂકી શકો.
તો તમે જોઈ શકો છો આવી રીતના ગાજરની ચીરીઓ થઈ જાય, એકદમ સુકાઈ જાય ને, હજી થોડીક સુકવવી હોય ને તો પણ તમે સૂકવી શકશો. તો હું વધારે પડતી નથી સુકવતી, આટલી જ બરાબર છે. હવે આપણી ગાજરની ચીરીઓ તો સુકાઈ ગઈ, તેની ઉપર મસાલાની તૈયારી કરીશું નાખવા માટે. તો અહીંયા આપણે રાઈના કુરિયા લીધેલા છે રેડીમેડ. તમે ઘરે પણ કુરિયા બનાવી શકો, જે રાઈ આવતી હોય ને તેને ક્રશ કરીને ઉપરથી ફોતરા કાઢીને તમે કુરિયા પણ બનાવી શકો. તો અડધો કપ જેટલા આપણે રાઈના કુરિયા લઈશું. સ્વાદ મુજબ તેમાં પણ મીઠું નાખીશું. ચીરીઓના માપનું નથી નાખવાનું, બસ મસાલાના માપનું જ આપણે મીઠું એડ કરી દઈશું. અડધીથી પોણી ચમચી જેટલી આપણે હળદર ફરીથી નાખીશું આ મસાલામાં. તો અહીંયા મેં એક ચમચી જેટલી હળદર એડ કરી દીધેલી. હવે હિંગનું પ્રમાણ આપણે આમાં થોડુંક વધારે રાખવાનું છે, જેનાથી આ મસાલો એટલો ટેસ્ટી બનશે અને રાયતા ગાજરની ચીરીઓમાં જશે ને એટલો ટેસ્ટી લાગશે કે વાત જ પૂછોમાં. હિંગ નાખીને સરસ રીતે મસાલાને આપણે મિક્સ કરી લઈશું. તો મસાલો મિક્સ થઈ ગયેલો. હવે બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. તે તેલ આપણે રાઈના કુરિયામાં એડ કરવાનું છે.
Oh, I wanna run off and
તો અહીંયા વન ફોર્થ કપ જેટલું તેલ આપણે લીધેલું છે. તો તેલ હલકું ગરમ થઈ જાય ને પછી આપણે આ ગરમ તેલ રાઈના કુરિયામાં નાખી દેવાનું. તો તેલમાં ધુમાડા પણ નીકળવા લાગ્યા. જો વધારે તેલ ગરમ થઈ જાય ને તો થોડુંક તેલને ઠંડુ કરી લેવાનું, નહીંતર કુરિયા તમારા બળી જશે. તો થોડુંક એવું તેલ ઠંડુ થઈ જાય પછી આપણે આ તેલ થોડું થોડું કરીને બધું જ કુરિયાની અંદર નાખતા જઈશું. તો હિંગ અંદર એડ કરી હોય ને એટલે વઘાર તેલનો જાય ને ગરમ, એટલે મસ્ત એવો ફ્લેવર આવતો હોય છે. તમે એક વખત આવી રીતના અથાણું બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. અને આ અથાણું સવારના નાસ્તામાં ચા ભાખરીની સાથે અને ખાસ કરીને દહીં ભાખરીની સાથે આ અથાણું ખાવાની બહુ જ મજા આવશે અને એકદમ હેલ્ધી એવું જે તમે બેથી ત્રણ મહિના સુધી ખાઈ શકશો. પણ ખાસ કરીને જ્યારે અથાણું બનાવો ને ત્યારે ગાજરની ચીરીઓ તમે પલળવા મૂકો ને ત્યારે તેમાં મીઠાનું પ્રમાણ વધારે નાખવાનું, જેનાથી તમારું અથાણું બિલકુલ ચીકણું નહીં થાય. હલકું એવું ગરમ છે, ઠંડુ થઈ જાય પછી આપણે ચીરીઓમાં એડ કરી દઈશું. તો અહીંયા મસાલો પણ ઠંડો થઈ ગયેલો અને અહીંયા આપણી ચીરીઓ પણ બનીને રેડી થઈ ગઈ. મેં વધારે પડતી નથી સૂકવવી, પણ જો વધારે સૂકવવી હોય ને તો પણ તમે સૂકવી શકશો. તો હવે આપણે આ ગાજરની ચીરીઓમાં રાઈનો મસાલો એડ કરી દઈશું. મસળી મસળીને મિક્સ કરીશું એટલે સરસ રીતે ચીરીઓમાં મસાલો મિક્સ થઈ જશે. તો કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે, મતલબ પહેલાંના જમાનામાં બધા લોકો આવી રીતના રાયતા ગાજરનું અથાણું બનાવતા અને આવી રીતના પહેલાંની વસ્તુ આપણે ખાધેલી હોય ને તો આ વસ્તુ આપણને ફરીથી બનાવવાનું મન થતું હોય છે. અને અત્યારે સરસ મજાની ગાજરની સિઝન પણ છે, મતલબ શિયાળાની ઠંડીમાં સરસ મજાના ગાજર ફ્રેશ તાજા મળતા હોય તો તમે આવી રીતના ગાજરનું અથાણું બનાવી શકશો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
The more I swim, the more I'm sinking. Take me to a world of silver.